મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ફણગાવેલા મઠનું શાક, દહીંમાં બનાવશું આપણે. તો આપણે આ મઠ ફણગાવ્યા છે આ રીતે, અને આ આપણે દહીં લીધું છે અડધો કપ, અને આ મીઠું છે, અને આ ખાંડ લીધી છે આપણે અડધી ચમચી, આ લીલા ધાણા છે, આ લસણ છે આપણે આ મઠ વઘારવા માટે, અને આ રાઈ ને જીરું છે, આ હિંગ છે, આ લાલ મરચું આપણે એક ચમચી છે, અને હળદર લીધી છે, અને આ તેલ લીધું છે આપણે શાક બનાવવા માટે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું અને આપણે આ કડાઈ મૂકશું એક. તો એમાં આપણે તેલ નાખશું, બે ત્રણ ચમચી આપણે તેલ લીધું છે. તો આપણે આ રાઈ અને જીરું નાખશું, આ હિંગ નાખશું અને આ લસણ નાખશું. તો આ મઠ નાખશું આપણે, મીઠું નાખશું આપણે આમાં સ્વાદ પ્રમાણે, અને હળદર નાખશું આપણે અડધી ચમચી, અને આ ખાંડ નાખશું આપણે અડધી ચમચી, અને આ લાલ મરચું નાખશું આપણે એક ચમચી. તો હવે આમાં આપણે પાણી નાખશું થોડું, અને હવે આપણે આને સડવા દેશું. તો હવે આપણે જોઈ લેશું. આ તો મઠ સડી ગયા છે આપણે. હવે આપણે આમાં દહીં નાખશું.
હવે આ દહીં નાખ્યું છે, હવે આપણે આને ઘડીક સડવા દઈશું. તો હવે આપણે આમાં લીલા ધાણા નાખશું. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ ફણગાવેલા મઠનું શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, બધા સાથે પણ તમે ખાઈ શકો છો. તો આપણે આ સર્વ કરશું. તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે ફણગાવેલા મઠનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ફણગાવેલા મઠનું શાક.